હાલો દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી મૂવી સમંદર. સમંદર મૂવીનું ટ્રેલર આવી ગયું છે અને હાલમાં મિત્રો આ ટ્રેલર ધૂમ મચાવી રહ્યું છે. મિત્રો, આ મૂવી સત્તર મે બે હજાર ચોવીસના દિવસે રિલીઝ થવાની છે. મિત્રો, મૂવીની વાત કરીએ તો હાલમાં આની પહેલાં આપણને આવી મૂવી ગુજરાતીમાં જોવા નથી મળી ને સાઉથમાં અને બોલિવૂડમાં તો આવી ઘણી બધી મૂવી આપણને જોવા મળે છે, પણ પહેલી વાર આપણને આ મૂવી ગુજરાતીમાં જોવા મળવાની છે. અને મૂવી મૂવીનું ટ્રેલર જોતાં તો એવું લાગે જ છે કે મૂવી જબરદસ્ત બનાવવામાં આવી છે. અને હવે આગળ સ્ટોરીની વાત કરીએ મિત્રો, તો આ મૂવીનું ટ્રેલર જોતાં તો એવું જ લાગે છે કે આ મૂવીમાં ઉદય ને સલમાનની દોસ્તી વિશે સ્ટોરી છે. આ બંને નાનપણથી જ સારા દોસ્ત હોય છે અને જેમ જેમ આગળ જતા એ બંનેની દોસ્તી દુશ્મનીમાં બની જાય છે. ટ્રેલરમાં છેલ્લે જોવા જઈએ તો આ મૂવીની અંદર રાજકારણ વિશે પણ ઘણું બધું બતાવવામાં આવ્યું છે. અને મૂવી હવે એન્ટરટેનમેન્ટની વાત કરીએ તો આ મૂવીની અંદર ફૂલ એન્ટરટેનમેન્ટ મળી રહેવાનું છે અને જબરદસ્ત મૂવી બનાવવામાં આવી છે એન્ટરટેનમેન્ટ માટે.